દાહોદની એક સરકારી શાળામાં હચમચાવતી ઘટના સામે આવી છે. તાળું મારેલી શાળામાં ધોરણ 1ની વિદ્યાર્થીની લાશ મળી આવતા ખળભળાટ મચ્યો છે. જો કે બાળકીના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ ચોંકાવનારી ઘટના સામે આવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. દાહોદ જિલ્લાના પીપળિયા ગામ નજીક આવેલી તોયણી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીની ધોરણ 1માં એડમિશન લીધું હતું અને તે નિયતક્રમ મુજબ 19 સપ્ટેમ્બર સવારે 10 વાગે વિદ્યાર્થીની શાળાએ જવા નીકળી હતી, પરંતુ શાળાનો સમય પૂરો થઈ ગયા હોવા છતાં ઘરે પરત ફરી ન હતી, જેથી કરીને પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હતો અને પરિવારે બાળકીની શોધખોળ શરૂ કરી હતી. વિદ્યાર્થીનીના પરિવારજનોએ તપાસ કરવા માટે જ્યારે શાળાએ પહોંચ્યા હતા, પરંતુ ત્યાં સ્કૂલના મુખ્ય દરવાજાને તાળું લાગેલું હોવાથી તેઓ તેમના પરિવારજનો છે તે દિવાલ કૂદીને શાળામાં ઘૂસ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન શાળામાંથી વિદ્યાર્થીનીની લાશ મળી આવી હતી. દીકરીનો મૃતદેહ જોઈને પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને પરિવારજન આઘાતમાં સરી ગયો હતો. ત્યારબાદ પરિવારજનોએ વિદ્યાર્થીને લઈને દવાખાને દોડી આવ્યો હતો, પરંતુ ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. રણધીકપુર તાલુકાના પીપળી ગામની બાળકી શાળાએ જવા માટે નીકળી હતી અને થોડી વારમાં શાળાના આચાર્ય ત્યાંથી પસાર થયા હતા અને બાળકીને પોતાની ગાડીમાં બેસાડીને શાળાએ લઈ ગયા હતા. ત્યાંના સ્થાનિકોના જણાવ્યા મુજબ બાળકી પ્રાર્થનાના સમયથી બપોર સુધી શાળામાં જ હાજર હતી, પરંતુ બાળકીની હાજરી રજિસ્ટરમાં ગેરહાજર જણાઈ ગઈ હતી. સમગ્ર બાબત અંગે બાળકીના પિતા શું કહી રહ્યા છે તે સાંભળો.
સવારમાં 10, 10:15 વાગે ઘરથી નિશાળે જવા મૂકવા જ્યાં સાહેબની ગાડી બેસાડીને નિશાળે મૂકવા મોકલી. પછી સાંજે 5 વાગ્યા પછી 5:15 વાગે છોકરા ઘેર આવ્યા ત્યારે રિક્ષા નથી એમ. છોકરાને પૂછ્યું કે અમારી જોડે નથી. તો સાહેબને ગાડી હજી હતી ખાલી, કોઈ દાડો ગાડી બેસીને આવે, કોઈ દાડો છોરા હાથે આવે. તો ગાડી બી નથી, ગાડી નીકળી ગયો. એટલે ઘેરથી અમે હજુ નહીં આવી એ પ્રમાણે પછી ખોળી કરી અને જોવા જા ઘેરથી મોકલ્યા છોરાને કે જોન કે હજુ નહીં આવી તો શું છે. તે જોતા જોતા નિશાળના કોર્ટની અંદરથી પડેલી મળી બે ભાનમાં. પછી ત્યાંથી અમે સિંગવડ પીએસસી ઉપર લઈ ગયા તાત્કાલિક ટુ વ્હીલ ઉપર. અમને કોઈ શિક્ષકેથી કીધું કે આવી કે નથી આવી કે શું છે એ. તો પીએસસી ઉપર લઈ જા પછી ત્યાંથી ઓક્સિજન એમ્બ્યુલન્સ મેં પાછી limkheda લાવ્યા. limkheda લાવ્યા પછી ત્યાં બાળકને દવાખાને કે આ કેસ ફેલ ગયો છે. તેથી પીએસસી limkheda સરકારી લઈ ગયા.
પણ આની કોઈ રેખદેખ નથી કે દફતર કે અંદર રૂમમાં છે, છોકરી ક્યાં છે ક્યાં નહીં. સવારમાં પ્રાર્થના બેઠી હતી ત્યારે કે હતી છોકરી, તો પ્રાર્થના પછી કઈ જી કે આખો દિવસ કઈ જી, દફતર રૂમે રૂમે છે કે નથી તેની અમને ખબર નથી. પણ સરકાર કે શિક્ષકોએ કે કોઈ તપાસ રાખી નથી કે અમને પણ જાણતી કરી છોકરી આવી કે નહીં આવી. સવારમાં શિક્ષકો સાથે મૂકી છે, એમની ગાડીમાં બેસાડી, તો પછી અમે દવાખાનામાં લાવ્યા. આ મળ્યા પછી 5 વાગે. તે શિક્ષકોની બેદરકારી છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
બાળકીના પરિવાર દ્વારા limkheda પોલીસ મથકને જાણ કરતા પોલીસ પણ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. સાથે જ ઉચ્ચ અધિકારીઓ પણ તપાસમાં જોડાયા હતા અને ઇન્ચાર્જ ડીવાયએસપી જેડી કંસારા સાથે જિલ્લા એસપી રાજદીપસિંહ ઝાલા તેમજ એલસીબી અને એસઓજીની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. મોડી રાત સુધી પોલીસ અધિકારીઓ દ્વારા તમામ મુદ્દાઓ પર તપાસ હાથ ધરવામાં આવી હતી અને રાત્રે 3 વાગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરીને બાળકીની પેનલ પીએમ માટે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. હાલ તો ડોક્ટર દ્વારા પોલીસને પ્રાથમિક વિગત આપવામાં આવી છે, જેમાં બાળકીનો શ્વાસ રૂંધાવાના કારણે મોત થયું હોવાનું સામે આવ્યું છે, જેને લઈને પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કર્યો છે. સાથે જ વધુ તપાસ તેજ કરાઈ છે. આ મામલે સાંભળો એસપી રાજદીપસિંહ ઝાલા શું કહી રહ્યા છે.
ગઈકાલે સાંજના 36 વાગે સિંગવડ ગામે કોઈની પ્રાથમિક શાળામાંથી ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને જે બેભાન અવસ્થામાં એમના વાલીને મળી આવેલી અને હોસ્પિટલ જતા એને મૃત જાહેર કરવામાં આવેલી. તે બાબતમાં ફોરેન્સિક ડૉક્ટરોથી પેનલ પીએમ કરાવતા હાલમાં પીએમનો પ્રાથમિક અહેવાલ જે અમને પ્રાપ્ત થયો છે એ મુજબ એમના મૃત્યુનું કારણ એસ્ફિક્સિયા ડ્યુ ટુ સ્મોધરિંગના કારણે મરણ ગયેલ છે. મતલબ એમનો શ્વાસ રૂંધી દેવાથી બાળકનું મરણ ગયેલ છે. માટે આ બાબતમાં ખૂનનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવા તજવીજ કરેલ છે. આ ઉપરાંત એમના સ્ટમકમાંથી જે સેમ્પલો લેવામાં આવ્યા છે એને હિસ્ટોપેથોલોજી વગેરે માટે ફોરેન્સિકમાં મોકલવામાં આવશે અને જેના આધારે final cause of death doctor જણાવશે. પરંતુ પ્રાથમિક કોઝ ઓફ ડેથ જે શંકા પ્રેરે છે કે એનો શ્વાસ રૂંધી દેવાથી મૃત્યુ થયેલું, તો એ બાબતે મૃત્યુનો ગુનો દાખલ કરી અને હાલમાં કાર્યવાહી શરૂ કરવાની છે.
સર, કોઈ બાળકીને કોઈ અન્ય ઈજા છે કે કેમ?
હાલ ડોક્ટર સાથે થયેલી મૌખિક ચર્ચા પ્રમાણે હાથમાં લેસર વુન્ડ જણાય છે, પરંતુ જે કોલમ વાઇઝ અલગ અલગ અવયવોની સ્થિતિ અને ઈજા અંગેનો રિપોર્ટ જ્યારે પોસ્ટમોર્ટમની નોંધ આપશે જ્યારે હિસ્ટોપેથોના રિપોર્ટ સાથે, એ દરમિયાન અથવા ડૉક્ટરને પ્રશ્નોત્તરી કરી અને એ વિગત મેળવી અને એ બાબત જાણ કરવામાં આવશે.
આ બનાવને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આચાર્ય તેમજ શિક્ષકો અને વિદ્યાર્થીઓના નિવેદન લઈને અને ત્યારબાદ જે દોષી હશે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે તેવી બાંયધરી આપવામાં આવી છે. હવે જે આ બાળકીના મૃતદેહને લઈને જે શંકા કુશંકા ઊભી થઈ રહી છે તેની પોલીસ તપાસમાં શું સામે આવે છે તે જોવું રહ્યું. આ જ પ્રકારના ક્રાઇમ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.